टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ ભ્રષ્ટાચારની ટાંકી વિશે. આપણી સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર કેટલી હદે ઘર કરી ગયો છે તેનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. બધું જ હવે તકલાદી બની ગયું છે. બ્રિજ હોય, મકાનો હોય કે પછી સરકારી યોજનાની પાણીની ટાંકીઓ. એક સમય હતો જ્યારે કોઈ પણ બાંધકામમાં મજબૂતાઈ જોવા મળતી, વર્ષો સુધી તેને કશું ન થાય તેવી ગેરંટી પણ આપવામાં આવતી હતી. પણ આજકાલ એવા અનેક કિસ્સા સાંભળવા મળે છે કે બ્રિજનું કામ પૂરું પણ ન થયું હોય ત્યાં બ્રિજના સ્લેબ ધરાશાયી થઈ જાય. સુરતમાં અરેઠ નજીક આવેલા તડકેશ્વર ગામે પાણીની ટાંકીએ જાણે કે આપઘાત કર્યો. તમારી ટીવી સ્ક્રીન ઉપર તમે બે દ્રશ્યો જોઈ શકો છો. પહેલું દ્રશ્ય મજબૂતી દર્શાવે છે, જ્યારે બીજું દ્રશ્ય ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. પંચોતેર વર્ષ જૂની પાણીની ટાંકી જેસીબીથી પણ માંડ માંડ તૂટી શકી, જ્યારે એક એવી નવી નક્કોર ટાંકી પાણી ભરતા જ પાણીમાં બેસી ગઈ. આ બંને ઘટનાઓ વિશે આજે વિગતે વાત કરીશું. તડકેશ્વર ગામમાં ભ્રષ્ટાચારનો ભાર સહન ન થતા લોકાર્પણ પહેલા જ ટાંકીએ જાણે જીવન ટૂંકાવી દીધું. ધરાશાયી થઈ ગયેલી ટાંકીના આ દ્રશ્યો પ્રચંડ ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે. આ દ્રશ્યો કહી રહ્યા છે કે જો હવે ભ્રષ્ટાચાર કરશો તો તેનું પરિણામ આવું જ આવશે. ટાંકીમાં પાણી ભરાય તે પહેલા જ જાણે ભ્રષ્ટાચારના બંડલનું વજન વધી ગયું અને ટાંકી કકડભૂસ થઈ ગઈ. આ ટાંકીમાં પાણીની કેપેસિટી અગિયાર લાખ લીટરની હતી, પરંતુ કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર એટલો અનહદ હતો કે નવ લાખ લીટર પાણી ભરતા જ ટાંકી ધડામ થઈને નીચે પટકાઈ. આ ટાંકી બનાવવા માટે એકવીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ સિમેન્ટના બદલે જાણે પૂંઠાથી ટાંકી બનાવી હોય તેમ આ ટાંકી તૂટી પડી. આમ જો તમે અંદાજો લગાવો તો એકવીસ કરોડમાં તો આખું ગામ બની જાય. દરેક લોકો પાકા મકાનમાં રહી શકે, પરંતુ અહીં તો પાણીની ટાંકીના બદલે રૂપિયાથી જવાબદાર સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર્સનું ઘર ભરાયું હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે ટાંકી તૂટતા જ પાણીના બદલે જાણે ભ્રષ્ટાચારનું તોફાન વહેવા લાગ્યું. આ ટાંકીથી તેત્રીસ ગામના લોકોને પાણી મળવાનું હતું, પરંતુ આ ઘટના પરથી વાત પણ પુરવાર થઈ શકે કે વિકાસના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર એટલો શક્તિશાળી થઈ ગયો કે ટાંકી જેવી મજબૂત વસ્તુને પણ તોડી નાખે.
કલ્પના કરો કે જો આ ટાંકી લોકાર્પણ પછી તૂટી હોત તો કદાચ સત્તાધીશોને ભ્રષ્ટાચાર છુપાવવાના અનેક બહાના મળી જાત. પરંતુ ભ્રષ્ટાચારીઓને પણ હવે ખ્યાલ આવી ગયો છે કે આમાં કોઈ મોટી સજા થતી નથી, એટલે જો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને બે દિવસ જેલની હવા ખાઈ લઈશું તો કોઈ ફરક નહીં પડે. પરંતુ આવી ઘટનાઓ આપણને વિચારવા મજબૂત કરે છે અને મજબૂર પણ કરે છે. આપણા ટેક્સના પૈસા ક્યાં જાય છે? કદાચ કોન્ટ્રાક્ટરના બેંક એકાઉન્ટમાં અથવા રાજકારણીઓના ચૂંટણી ફંડમાં. ભ્રષ્ટાચારને રોકવા માટે કાયદા છે, પરંતુ તે પણ કદાચ કાગળ ઉપર જ છે અને આપણે પોતાનામાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે પાડોશમાં શું ચાલે છે તેનો પણ આપણને ખ્યાલ નથી હોતો. ત્યાં આ ટાંકીનો હિસાબ માગવાની તો વાત દૂરની રહી. આપણે જાગતા નથી, આપણે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવતા નથી, એટલે આવા દિવસો જોવા પડે છે. જોકે થોડા દિવસ પહેલા ગુજરાતીઓએ આવી જ એક ટાંકીની મજબૂતાઈ પણ જોઈ. પાણીની ટાંકી ઉપર જેસીબી જોઈને સૌ કોઈને પહેલાં તો એવું લાગ્યું કે આ વિડીયો એઆઈની દેણ છે, પરંતુ વાસ્તવિકતા જ્યારે સામે આવી તો સૌ કોઈ ચોંકી ઉઠ્યા. દસ માળના બિલ્ડિંગ જેટલી ઊંચાઈ ધરાવતી પાણીની ટાંકી ઉપર આઠ ટન જેટલું વજન ધરાવતા જેસીબી મશીનને જોઈને સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા. આ દ્રશ્યો થોડા દિવસ પહેલા અમદાવાદના સારંગપુર વિસ્તારમાં જોવા મળ્યા હતા. આમ તો આ ટાંકીનું ડિમોલિશન ડિસેમ્બરમાં શરૂ કરાયું હતું, પણ ઉપરના ભાગને તોડવા માટે તેરમી જાન્યુઆરીએ જેસીબી મશીન ટાંકી પર ચડાવાયું. સારંગપુર સર્કલ ઉપર આવેલી એએમસીની પાણીની ટાંકીને તોડવા માટે જેસીબી મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો. પછી લોકોને એવો પણ સવાલ થયો કે જેસીબી ચડાવવામાં કેવી રીતે આવ્યું હશે? તો આ જેસીબીને ક્રેન મારફતે ઉપર ચઢાવવામાં આવ્યું હતું. જેસીબી ઉપર ચઢાવવાનું કારણ એ જ હતું કે ટાંકી જલ્દી તૂટતી ન હતી અને તેને તોડવામાં આવે તો જોખમ પણ વધુ હતું, એટલે તંત્રએ જેસીબી ઉપર ચઢાવવાનું નક્કી કર્યું. હવે વિચારો કે એક આ ટાંકી છે જેને તોડવા માટે જેસીબી ઉપર ચડાવવું પડ્યું, તો પણ તે માંડ માંડ તોડી શકાય. જ્યારે તડકેશ્વર ગામની ટાંકી તો લોકાર્પણ પહેલાં જ તૂટી પડી, કારણ કે તેમાં સિમેન્ટ નહીં પણ ધૂળ હતી. હવે લોકોમાં તો એવી ચર્ચા ચાલી રહી છે કે પંચોતેર વર્ષ પહેલાં એવી તે કેવી મજબૂત ટાંકી બનાવવામાં આવી હશે કે જેને તોડવા જેસીબીની મદદ લેવી પડી. પહેલાં તો લોકોના મ્યાનામાં આવતું ન હતું અને માનવામાં ન આવતું હતું, કારણ કે સ્થિતિ જેવી હતી. પરંતુ કોર્પોરેશને જ્યારે ખુલાસો કર્યો ત્યારે લોકોએ પણ તે વાતનો સ્વીકાર કર્યો. કહેવાય છે કે ટાંકી તોડવા માટે આમ તો કોન્ટ્રાક્ટરને વીસ દિવસનો સમય અપાયો હતો, પરંતુ ટેકનોલોજીનો કુનેહપૂર્વક ઉપયોગ કરીને ટાંકીને ફક્ત અડતાળીસ કલાકમાં જ ઉતારી લેવાઈ.
પાણીની ટાંકી પંદરસો ટન જેટલું વજન ખમી શકે તેવી સ્થિતિમાં હતી અને એટલે જ તેની ઉપર આઠ ટન વજનનું જેસીબી મશીન મૂકીને એને તોડવામાં આવી. પરંતુ સુરતની ઘટનાએ વર્તમાન સત્તાધીશોની આબરૂના ધજાગરા ઉડાવ્યા. આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. કોંગ્રેસને બોલવાની તક મળી ગઈ છે. કોંગ્રેસના નેતા મનીષ દોશીએ સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસ અને બીજેપીના શાસન દરમિયાન બનેલી ટાંકીનો વિડીયો શેર કરીને બીજેપી સરકાર પર પ્રહાર કર્યા. તેમણે આક્ષેપ કર્યો કે ભાજપનો વિકાસ ફક્ત મંચ ઉપરની બૂમો, બેનર ઉપર શાહી અને પોકળ સૂત્રો સુધી મર્યાદિત થઈ ગયો છે. તો બીજી તરફ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીએ ઘટના સ્થળની મુલાકાત લઈને સીબીઆઈ તપાસની માંગ કરી. તેમણે આક્ષેપ કર્યો કે અધિકારીઓ તપાસના નામે નાટક કરે છે. આ તરફ ગાંધીનગરથી તપાસ માટે આવેલા તપાસ અધિકારીઓએ મીડિયાને જોઈને ચાલતી પકડી. સમગ્ર ઘટનાને લઈ લોકોએ પણ રોષ વ્યક્ત કર્યો.
ભ્રષ્ટાચાર તો ઠીક છે, પણ અહીંની જે પરિસ્થિતિ છે એને જોવા માટે કોઈ જવાબદાર અધિકારી કે સ્થાનિક કોઈ નેતાઓ પણ ફરક્યા નથી. એકવીસ કરોડ જેટલા માલબત રકમની આ ટાંકી ટેસ્ટિંગ સમય પડી ગઈ અને જ્યારે આજથી સિત્તેર વર્ષ પહેલાં જૂની સરકારોએ જે ટાંકીઓ બનાવેલી હતી એને જે કાંકરી પણ ખરી નથી, એને એને તોડવા માટે મોટી મોટી મશીનરીઓ લગાવવી પડે છે. તો ત્યારે હું આ સરકારને સ્પષ્ટ કહું છું કે આ નેતા અને અધિકારીઓ પોતાના ગજવા ભરવાનું બંધ કરે, ટકાવારીના નામ પર પૈસા લેવાનું બંધ કરે. સ્થાનિકોની જે ફરિયાદો હતી, સિમેન્ટ પણ વેચાણ થાય છે. સ્થાનિકોએ અગાઉ પણ ફરિયાદ કરી હતી. બે હજાર અગિયાર બારમાં પણ જ્યારે બસો છપ્પન કરોડની આ કેનાલ બની હતી કાકરાપારની જમણા કાંઠાની, ત્યારે પણ અમે અનેક રજૂઆત કરી હતી. નળ સે જલ યોજના હોય, આદિવાસી વિસ્તારમાં પાણી પહોંચાડવાની અનેક વિસ્તાર અનેક યોજનાઓ, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કશું નથી થયું. કોઈ પણ આદિવાસીના ઘરે કોઈના ઘરે નળ પહોંચ્યો તો કોઈના ઘરે પાણી નથી પહોંચ્યું.
આખરે ચારે બાજુ આબરૂની ફજેતી થયા બાદ તંત્રએ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીનો દાવો કર્યો છે. નાયબ કાર્યપાલક ઇજનેર જય ચૌધરી અને તત્કાલીન કાર્યપાલક ઇજનેર રજનીકાંત ચૌધરીને સસ્પેન્ડ કરી દેવાયા છે. આ મામલે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય કુંવરજી હળપતિએ દાવો કર્યો કે જેમની પણ સંડોવણી હશે તે તમામ સામે કાર્યવાહી કરવામાં આવશે. ટાંકી તૂટી પણ ભ્રષ્ટાચારની ટાંકી તો હજુ પણ ભરપૂર છે, બસ એનું લોકાર્પણ હજુ બાકી છે. ટાંકી બનાવવામાં ભલે એકવીસ કરોડ થયા, પરંતુ તૂટવામાં એકવીસ સેકન્ડ જ થઈ. અને એટલે જ હવે લોકો પણ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર પણ જો માપમાં કર્યો હોત તો આજે ભ્રષ્ટાચારનું ભોપાળું બહાર આવ્યું ન હોત. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.